માલગઢ કૈલાશધામ ખાતે મા અંબાના ગરબાની આઠમના દિવસે મહાઆરતી કરાઈ. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી મહાઆરતીનો લાભ લીધો. આસો સુદ નવરાત્રિ એટલે ભક્તિ, શક્તિ, ઉપાસનાનો મહિમા ગણવામાં આવે છે. આસો સુદ નવરાત્રિમાં નવે નવ દિવસ ભક્તો માના ગુણલા ગાતા હોય છે. નવરાત્રિ આઠમનો મહત્વનો મહિમાનો દિવસ ગણવામાં આવે છે. માલગઢ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ માલગઢ કૈલાશધામ ખાતે મા અંબાના નોરતાની આઠમના દિવસે મહાઆરતી કરવામાં આવી હતી. ભક્તો દ્વારા એક એક આરતીનો લાભ લઈ કુલ 51 આરતીઓ કરવામાં આવી હતી, જેમાં મહાઆરતીમાં ઉપસ્થિત ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પ્રાંત કલેક્ટર દલપતભાઈ ટાંક, છાયાબેન રાજેશભાઈ પઢિયાર, મામલતદાર વડોદરા કરજણ, માલગઢ સરપંચ ગટુબેન સુંદેશા, માલગઢ ગામના સરકારી નોકરી કરતા નવયુવાનો મિત્રો, માલગઢ ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, બાળકો મોટી સંખ્યામાં મહાઆરતીમાં જોડાયા, મહાઆરતીનો લાભ લીધો અને આ મહાઆરતી કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.